હરણી બોટ કાંડને છ મહિનાથી પણ ઉપર સમય વીતી ગયો છે, પરંતુ જવાબદાર અધિકારીઓ ઉપર યોગ્ય કાર્યવાહી કરવામાં નથી આવી. તેમજ તાજેતરમાં જ કોંગ્રેસ કાર્યાલય ખાતે ભાજપના આગેવાનો અને કોર્પોરેટરો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો હતો, ત્યારે પોલીસ દ્વારા તેઓ ઉપર કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી, જેને લઈને આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ, વિપક્ષના નેતાઓ અને કોર્પોરેટરો દ્વારા વડોદરા શહેર પોલીસ કમિશનરને યોગ્ય કાર્યવાહી કરવા માટે રજૂઆત કરી હતી.
કોંગ્રેસ કાર્યાલય બહાર ભાજપના નેતાઓ અને કોર્પોરેટરો દ્વારા વિરોધ દર્શાવવા મામલે ફરિયાદની માંગ સાથે કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીની આગેવાનીમાં પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી. ઋત્વિજ જોશી જણાવે છે કે કોર્પોરેશન પગલાં નથી લેતું, કોંગ્રેસ પક્ષ રજૂઆત કરીને થાકી ગયું છે. પોલીસ કમિશનરને રજૂઆત કરવા માટે પહોંચેલા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી જણાવે છે કે હરણી બોટ કાંડના નિર્દોષ બાળકોના પરિવારને ન્યાય નથી મળ્યો. હાઈકોર્ટમાં જે મેટર ચાલી રહી છે તેમાં પેરેન્ટ્સની રજૂઆત છે કે જે કોટિયા પ્રોજેક્ટ છે તેમને પાલિકામાં કોન્ટ્રાક્ટ મળ્યો ત્યારે પૂર્વ આયોજિત ષડયંત્રના ભાગરૂપે બનાવટી દસ્તાવેજો બનાવવામાં આવ્યા. આ બનાવટી દસ્તાવેજો કોણે બનાવ્યા? તેના પર સહી જે તાત્કાલિક મ્યુનિસિપલ કમિશનર અને તાત્કાલિક મેયરે કરી છે, જે કંપનીનું અસ્તિત્વ જ નથી. તેને એક વર્ષ પહેલા જ કહી દેવામાં આવ્યું, લેટર પેડ પણ બની ગયા. તેને ત્રીસ વર્ષ માટે કોન્ટ્રાક્ટ આપવાની વાત થઈ. શું તે સરકારી જમાઈ છે? તેમણે વધુમાં ઉમેર્યું કે વડોદરામાં આવા બનાવ બન્યા જ કેમ? આવા તત્વોને છાવરવામાં આવે છે. કોર્પોરેશન પગલાં નથી લેતું, કોંગ્રેસ પક્ષ રજૂઆત કરીને થાકી ગયું છે. પોલીસ કમિશનર પાસે અમને આશા છે એટલે અમે આવ્યા છીએ. બીજી અમારી રજૂઆત છે કે વડોદરાના કોંગ્રેસ કાર્યાલય પર બે દિવસ પહેલા ભાજપના ગણતરીના કોર્પોરેટરો અને આગેવાનો દ્વારા હલ્લાબોલ અને નાટક કર્યું, તે મામલે આજ સુધી પોલીસે તેમની સામે ફરિયાદ નોંધી નથી. કોંગ્રેસ પાર્ટી જ્યારે આંદોલન અથવા વિરોધ કરવા જઈએ તો આગલી રાત્રે જ પોલીસ પકડી જાય છે, જાણે અમે તો ગુનેગાર હોઈએ. અને બીજેપીના નેતાઓ આટલા મોટા ટોળામાં આવ્યા, એક કલાક રોડ પર ઉભા રહ્યા અને તેમની સામે કોઈ ફરિયાદ નહીં, તેમની સામે કેસ નથી થયા. બેવડી નીતિ સામે આજે રજૂઆત કરવા માટે કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશી આવ્યા હતા.